હેલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં? તો મજામાં દસો ને હા, મજામાં ન હોય તો મજામાં રહેવું પડશે, કારણ કે આ જિંદગી છે ને પતંગના દોરા જેવી, ક્યારેય કટ થઈ જાય કંઈ જ નહીં કીનો કે. એટલે હંમેશા એને મોજમાં જ રહેવાનું છે ને મોજમાં જ જિંદગી જીવવાની છે. તો આજે અમે અત્યારે છીએ સવાર સવારમાં વાડીએ. જોકે અમે આયા તો સીવી આમ વહેલા અંધારાના આયા છીએ, પણ વ્લોગ ઉતારવાનું છે ને આપણે 8, 8:30એ ચાલુ કર્યું છે, કારણ કે અત્યાર સુધી છે ને અમે પૂળા વાળતા. તો વહેલા એટલા માટે આવ્યા હતા કે પૂળા વાળવાના હતા ને, એટલે તો પૂળા તો બહુ તડકે તો વળાય નહીં, એટલે આને છે ને પૂળાને વહેલા જ વાળવા પડે, એટલા માટે અમે છે ને પૂળા વાળવા માટે આવ્યા હતા. અને આ ખેતરમાં હમણે કા જો કે મેં વ્લોગ પણ નથી બનાવ્યો, અને આવતા તો ખરા જાહેર વાઢી વાઢી તો અમે ઘરમેળ જ બધી વાઢી, ત્યારે આપણે વ્લોગ નહોતો ઉતાર્યો. આ જાહેર વાઢ નાખી બધી, એમના આમ ઘઉં પણ કાઢી નાખ્યા છે, ઘઉં બધા એટલે બધા કાઢી નાખ્યા. જો કે ઘણો ટાઈમ થઈ ગયો, અઠવાડિયા ઉપર થઈ ગયું ઘઉં કાઢ્યા એને, પણ આપણે છે ને વ્લોગ નહોતો ઉતાર્યો. ઘઉં છે ને રાતે કટર આવ્યું હતું તો રાતે ઘઉં કાઢેલા હતા, એટલે એમાં છે ને આપણે રાતે તો કંઈ આવ્યા નહોતા કટરમાં, તો જો આપણી કંઈ જરૂર પડે નહીં માણાની, તો બધા ઘરના ઘરના બધા છે ને આવેલા હતા, તો એટલા માટે આપણે કટરમાં પણ નહોતા આવ્યા અહીંયા. અને એ પછી પણ આમ થોડાક દી આપણે આવેલા હતા, પણ વ્લોગ આપણે અહીંયા તો ઉતારેલો જ નથી હમણે કો. જો કે ઘણો બધો ટાઈમ થઈ ગયો, પણ આ વાડીએ છે ને આપણે વ્લોગ જ નથી ઉતાર્યો. તે જો ધાણા પેલા હતા, ધાણા પણ કાઢી નાખ્યા. ત્યારે તો જો કે મારે લગ્ન હતા એટલે હું અહીંયા હતી જ નહીં. ધાણા જ્યારે વાઢીને કઢાઈ પણ નાખ્યા ત્યાં સુધી હું છે ને આ અહીંયા હતી જ નહીં. હું મારે વચ્ચે લગ્ન બધાના હતા તો એમ છે ને લગ્નમાં બધા હતા અને ધાણા કઢાઈ નાખ્યા ને, પણ તોય આ વાડીએ તો આપણે અવાણું જ નહોતું. અને વ્લોગ પણ આપણે આ વાડીએ ક્યારેય પણ હજુ હમણેથી તો જો કે ઉતારેલો જ નથી, પણ હવે આજે આપણે છે ને જો કે હવે તો છેલ્લી વખત છે આજુ, હજુ એમ તો આવશું, સાયર કાઢવાની એક રહી છે, બીજું બધું તો નીકળી ગયું છે. અને ઘઉં પણ કાઢી નાખ્યા, ધાણા પણ કાઢી નાખ્યા, અને જે આપણે નીચેનું ખેતર હતું ને બીજું નાનું એવડું જીરાનું, તો જીરું પણ કાઢી નાખ્યું. ત્યાં સુધી છે ને આપણે વ્લોગ જ નહોતો ઉતાર્યો. અને આજે પાછા અમે છેલ્લો મેં કીધું જો છેલ્લું છેલ્લું હે તો જો કે આજ કે હમણાં કેનલ બંધ થઈ ગઈ છે, એટલે આમાં વાવેતર તો કંઈ કરવાનું નથી, તો ખેતર તો એમનામ પડ્યું રહેશે, એટલે આ સાયર બધી છે ને નીકળી જાય છે, એટલે આ ખેતરે આવવાનું જ નહીં થાય, કારણ કે આ વાવેતર હોય નહીં તો પછી અહીં શું આવીને કામ છે એમ. તો હવે સાયર એક છેલ્લી કાઢવાની રહી છે, તો આમાં પૂળા વાળવાના પણ આ છેલ્લો દિવસ છે, અને પૂળા વાળી નાખવી પછી પણ સાયર એક કાઢવાની રહે તો એ પણ છેલ્લો દિવસ રહે. તો આની પછી કદાચ એકાદ બે વખત આવવાનું થાય તો થાય, પછી તો જો કે હમણાં નહીં આવવાનું થાય, પછી તો બધા ખેતરો છે ને હળીને મેકી દેવાના થાય, એટલે અહીંયા છે ને ઓછું આવવાનું થાય. જો હવે તો એક જ વાડીમાં કામ રહે, બીજી બધી વાડીમાં કામ છે ને બાકી ગયું બધી એટલે બધી. અને એક આપણે તલ વાયા ને 20 વીઘામાં, એમાં એકમાં જ કામ રહેશે, બીજા બધા ખેતરું છે ને બધા હળી હળીને મેકી દેવાના, કારણ કે પાણી તો છે નહીં, એટલે પાણી હોય વિના એટલે વાવેતર પણ કરવાનું થાય નહીં. તો એ બધા ખેતરું છે ને બધા હળી હળીને મેકવાના છે. અને આપણે પછી હવે તલ નીંદવાનું ચાલુ કરવાનું છે, કારણ કે ખડ પણ એટલું બધું હતું એટલે તલ પણ નીંદવા પડશે ને. તો આપણે હવે પછી કાલથી છે ને આપણે દાળિયા કરવાના છે તલ નીંદવાના. જોકે બધા હોય તો વ્લોગ ઉતારાશે તો નહીં, કદાચ તો ટ્રાય કરી જોઈશું. જો તલનો આપણે વ્લોગ ઉતારશું તો ઉતારી એકવી તો, પણ બધા જો ઝાઝા લોકો હોય તો પછી વ્લોગ ના ઉતારે, કારણ કે દાડી હારે હારે રહેવું પડે અને નીંદવાનું પણ હારે હારે આપણે હર્યું લેવું પડે. ને આમ પણ કહે ને તો કે વ્લોગ ઉતાર્યું ને તો બધા લોકોને એવું લાગે કે આ જો ને બધા માણસ છે તો એ વીડિયો ઉતારે છે એમ. એટલે છે ને બધા લોકો હોય ત્યારે હું વીડિયો નહીં ઉતારું, એટલા માટે આવે તે નહીં આવે તો આવે તો જોઈ લેજો આગળ. અને અત્યારે આપણે આ વાત કરવાની છે આ પૂળાની. તો પૂળા પણ હમણાં આગળ હું વાળું એ પણ તમને દેખાડું. અને જો કે પપ્પાના ઘરે હતા ને ત્યારે આપણે છે ને પૂળા વાળતા જ નહોતું આવડતું, અને અહીંયા આવી કે અહીંયા આવીને એ પછીના પૂળા વાળતા પણ આવડે છે અને બધું એમ કામ છે ને બધું એટલે બધું આવડે છે એમ. તો આગળ હજુ વ્લોગમાં બનારો, આજુ આગળ પણ ઘણી તમને વાત મારે કરવાની છે. હેલો મિત્રો, તો જો આપણે સવારના પૂરા વાળતા હતા અને આપણે વચ્ચે પણ ગેપ લીધો હતો થોડો ઘણો વીડિયો ઉતારવા માટે. અને અત્યારે આપણે પાછા બેસી ગયા છીએ પાણી પીવા માટે, કારણ કે પાણી તરસ તો લાગે ને પૂળા વાળવાના હોય તો એમ. તો આમ પણ મેં તમને વચ્ચે કીધેલું હતું કે વ્લોગ તમને પૂળો વાળીશ ને તો એ દેખાડી. હાલો હમણાં પણ તમને પૂળો વાળો ને એ પણ તમને દેખાડી દઉં. એટલે જો અહીંયા છે ને આપણે ઘણા બધા વાળી દીધા ને અત્યારે 10 વાગ્યા, એટલે મેં કીધું લો થોડોક પોરો ખાઈ લેવી અને પછી આપણે પૂળા વાળવાનું ચાલુ કરવી. તો આમ પણ જો આ સાઈડ છે ને એ બધા અડધા પૂળા આપણે વાળી દીધા છે ને આ સાઈડ રહ્યા ને એ થોડા ઘણા એ હવે રહ્યા છે પૂળા વાળવાના. તો આપણે આટલા વાળીને જ આજ જવાનું છે. ઘણા ટાઈમથી ના મેં છે ને કંઈક કામ ને કંઈક ને કંઈક કામ આવી જાય, એમ થાય કે 8-9 વાગે ને ત્યાં ઘરે જવું પડે, તો થોડાક પૂળા વળે ને વળી પાછી આપણે છે ને ઘરે જવાનું થાય. પણ આજ તો નક્કી કરીને દાદા, આજ તો મેં કીધું ખૂટવાડી જ દેવા છે પૂળા વાળવાના એમ. આજ પૂળા વાળવાનું ખૂટી રહે તો આપણે કાલ તલ નીંદવા તો જવાનું જ છીએ, એટલા માટે છે ને આજ તો બધા પૂળા વાળીને જ ઘરે જવાનું છે એમ નક્કી કરી લીધું કે આજ તો બધા વાળી જ દેવા છે. તો હવે 6-7 હરિયા જેવા રહ્યા છે, બીજા બધા તો વાળી દીધા છે અને એ હાથ હરિયા રહ્યા ને વાળીને આપણે ઘરે પછી જવાનું. ત્યાં સુધી છે ને ઘરે ન જવાનું, ત્યાં લગન આ છે ને હાથ હરિયા લાંબી લાંબા આપણે છે ને પૂળા વાળવાના છે. તો આમ પણ ઘણા બધા લોકો એમ કહેતા હતા ને કે તમારે જીરું કેટલું થયું. ઘણાની મારામાં છે ને એક ભાઈની યુટ્યુબમાં છે ને કોમેન્ટ આવી હતી કે બેન તમે કે વીડિયો જીરાનો ઉતાર્યો તો ખરા, પણ તમારે કેટલું થયું એ તો તમે કીધું જ નહીં, એનો વ્લોગ તો બનાવ્યો જ નહીં. તો મને એમ થયું લો થોડોક તમને કહી દઉં કે અમારે કેટલું જીરું થયું એમ.
તો આમ અમારે જીરું છે ને ઓણ છે ને આમ ઓછું થયું છે, એવું બહુ કંઈ ખાસ થયું નથી. જો જમીન પ્રમાણે જેટલું આપણે વાવેલું હતું ને એટલું એ પ્રમાણે નથી થયું. આમ જો કે ઘર પ્રમાણે આમ સારું થઈ ગયું છે, એમ આપણે નથી કહેતા કે હાવ સારું નથી થયું એમ, પણ ઘણું ઘણું વહી ગયું હતું. અને જે આપણે રોડ પાસે બે ખેતર વાવેલા હતા ને એમાં છે ને આપણે ઘણું બધું ઓછું થયું હતું. એમાં પાહું પડ્યું ને જે છેલ્લે વાવ્યું હતું ને, તો એમાં છે ને છેલ્લે વવાણાના બદલે એમાં બહુ દાણો થઈ જ ન કોઈ એમ. જીરું ઘણું બધું એમાં એક ખેતરમાં થોડું સારું હતું, એક ખેતરમાં તો હાવ દાણો વહી ગયો, તો આમ કાચું વળી ગયું હતું એમ, પાછળ વાવેલું હતું ને એટલા માટે. તો હંમેશા હે ને જીરું હે ને આગેતરું વાવવું તો જ સારું થાય એમ, તો દાણો સારો આમ પાકી શકે એમ. જો પાછળ વાવેલું અને આગળ વાવેલું બે છે ને હારે જ પાકી જાય તો ઓલામાં કાચો દાણો હોય ને એ પણ વળી જાય ને આમાં હે ને પાકો દાણો સારો થાય ને સારું જીરું થાય એમ. તો મિત્રો અમારે જીરું છે ને અમારે આમ જો કે બહુ ઝાઝું નહીં પણ થોડું ઘણું થયું છે, તો 150 ઉપર થઈ ગયું છે. જો કે જમીન પ્રમાણે આમ ઓછું કહેવાય પણ તોય ઘણું બધું થઈ ગયું છે. આપણે જેટલું આપણા ભાગમાં હતું એટલું આનું પછી એમ રાખવાનું કે આટલું ન થયું ને આમ ન થયું ને એમ ખોટી બળતરા નહીં કરવાની, એમ રાખવાનું કે આપણા ભાગમાં આટલું જ હતું એમ, તો એટલું આવ્યું એમ. તો 150 ઉપર બધાથી આમ થઈ ગયું છે બધા ખેતરોનું આમ. જો કે ઘરનું એટલું બધું નહીં પણ આપણે પાણીના ભાગનું ને બધું ગણવીને એટલે 150 ઉપર ગયું એમ. 150 ઉપર એટલે મતલબ કે 200 ઉપર ન માનતા પાછા 150 જ તે એમ. તો 150 ઉપર થોડું ઘણું ગયું, બહુ ઝાઝું તો નથી ગયું, પણ એવું આમ વાત સાંભળી કે 150 ઉપર થયું એમ, એટલે તમને કહું છું એમ. તો એટલું જીરું થયું. અને આમ પણ હજુ આપણે છે ને અજમાનું ખેતર હજુ છે ને બાકી છે, તો અજમાનું રહ્યું ને એ હજુ કાઢવાનું બાકી છે, ખબર નહીં હવે અજમો કેટલો થાય છે એમ. હાલો આગળ આપણે જોઈશું કે કેટલો થાય છે, એનો વ્લોગ પણ આપણે બનાવશું એમ. તો અત્યારે છે ને આમ આ રીતના કંઈક અમે પૂળા વાળતા. હવે પૂળા વાળવાની વાત છે ને એમાં મને છે ને મારા બાપાના ઘરે હું હતી ને ત્યારે મને કાંઈ એટલે કંઈ જ વસ્તુ નથી આવડતી. તો બધું છે ને લગ્ન પછી આમ બધું કામ કરતા હોય ને બધું લગ્ન પછી આવડ્યું. પહેલાં તો મારા પપ્પાના ઘરે છે ને ત્યાં ભણી છું, બીજું મારા પપ્પાના ઘરે મેં ખેતી ન કરેલી, પણ અહીંયા આવીને છે ને બધું એટલે બધું આવડી ગયું. પૂળા વાળતા બધું જે કામ કોણ બધું કામ કરી નાખ્યું, પણ અહીંયા આવીને હારે આવીને બધું કામ શીખી ગઈ એમ. બધું અત્યારે તો કે પાછી ન પડું, બધું કામ હારો હાર કરી નાખું એમ. પણ થોડું ઘણું અત્યારે શરીર વધી ગયું છે એટલે આમ કામ તો ચાલુ જ રાખું છું. જો કામ શરીર વધવામાં કે એવું નથી કે કામ ન થાય એમ, કામ તો થાય જ તે એમ. તો આ ઘણો બધો એવો ફેર હોય છે બાપાના ઘરનો અને હારાનો. તો બાપાના ઘરે છે ને કામ કરવી કે ન કરવી પણ હાલે, અને હારે છે ને કામ તો આપણે કરવું જ પડે, ગમે એવું હોય તો કામ તો કરવું પડે. અને હા, ઘણા લોકો એવા હોય છે કામ નથી કરતા, પણ આપણે એવું મનથી ને આપણે એવું રાખવાનું કે આપણે કામ કરવું પડે એમ.
તો અહીંયા એમ જેમ આપણે બાપાના ઘરે રહેતા ને એની ઘોડે આ પણ આપણા મા બાપ જ છે ને, આપણે એમને મા બાપ તરીકે રાખી અને આપણે કામ કરવું પડે. હવે એમને તો આદિ લગ્ન કર્યું, તો આપણે હવે આપણે માથે એમ રાખવાનું કે હવે કરવી કે ન કરવી, બધું આપણું જ છે ને, એટલે બધું સમજીને આપણે છે ને કામ કરવાનું છે આપણે. હાલો મિત્રો, તો ફાઇનલી આપણે છે ને પૂળા વાળી દીધા છે આખામાં. અને આ તો એવું જ હતું કે પૂળા વાળીને જ જવાનું હતું, એટલે જો એટલો ખટકો રાખ્યો અને આપણે પૂળા વાળવાનું પૂરું થઈ ગયું, બાકી ગયું છે. અને આમ પણ તડકો ઘણો બધો આજે છે ને થઈ ગયો છે. આજે છે ને 12 વાગવા આવ્યા છે, કારણ કે આ પૂરા છે ને વાળીને જ જવાનું હતું, ત્યાં મારે જવાનું હતું, નકર આટલું તડકો થાય ને એટલે ઉકલે નહીં. પણ મેં કીધું રોજ રોજ આવવું એના કરતાં આજે છે ને બધું આપણે પૂળા છે ને પહેલાં વાળી જ દેવા છે, પછી જ ઘરે જવાનું છે. તડકો લાગે કે ન લાગે પણ પહેલાં તો પૂળા વાળીને જ ઘરે જવાનું છે. તો જો પૂળા આપણે ફાઇનલી બધાએ હિંમત રાખી અને પૂળા વાળી દીધા એમ બે. અને અત્યારે જો પૂળા વાળીને હજી સાઈડથી નાયા છીએ ને અત્યારે જો પાણી પીવા માટે બેસવાનું છે. જો તો એ જો પાણી પીવા બેઠા છે અને મેં કીધું લો બ્લોગ થોડોક લઈ લઉં એમ. અને હા મિત્રો, હવે આપણે છે ને ઘરે જવાનું છે, કારણ કે તડકો બહુ થઈ ગયો છે ને તો ઘરે જવાનું છે. અને બહુ પણ આમ ગલુડા બોલે પેટમાં, બહુ ભૂખ લાગી છે. તો સવાર વહેલા ના અમે આવતા રહ્યા, તો સવાર વહેલો તો બહુ ખાવાનું ભાવે નહીં, તો ચા ને ગાંઠિયા ને એવું ખાઈને આવ્યા હતા. અને પછી નાસ્તો લાવ્યા હતા થોડો ઘણો, પણ નાસ્તામાં ઓલા ઘોડે રોટલા જેવું તો ધરાવી નહીં, તો એટલા માટે બહુ ભૂખ લાગી છે. એટલે છે ને હવે સીધું જ આપણે છે ને ઘરે જવાનું છે. ઘરે જઈને પહેલાં તો આપણે ખાઈશું અને પછી જો આ અત્યારે જો પાણી પીવા બેસી ગયા છે ને મારો વ્લોગ જોવે છે બેઠા બેઠા જો. તો જો એ વિડીયો જોવે છે અને બેઠા બેઠા. અને હા, આપણા વ્લોગમાં બના રહેજો, વ્લોગ જોતા રહેજો આગળ. મોજમાં જ રહેવાનું છે ને મોજમાં જ જિંદગી જીવવાની છે. જો એ આપણો વ્લોગ જોવે છે એટલે કહું. હેલો મિત્રો, તો જો અમે બપોર પછી આવતા રહ્યા ત્યાં વાડી, અમારી વાડીએ. જો કે અમારે રોજનું થયું બપોર પછી અને અમારે ઢોરામાં દાવું પડે, તો બપોર પછી અમે આવતા રહેતા વાડીએ ને અહીંયા છે ને ઓલા શેઢેથી તો તમને બ્લોગ બતાવેલો જ છે ગમે આના આગલા બ્લોગમાં. તો આજે છે તમને આ હેઠલા શેઢાનો નજારો થોડોક અમારી વાડીનો છે ને એ બતાવવાનો.
તો જો અહીંથી તે ત્યાં સુધી અડધું હર્યું આપણે રચકો વાઢી લીધો છે. અને જ્યાં મસ્ત મજાના કરેના ફૂલ છે જો. અને આ બાજુ છે આ ટીસી અમારી. અને આ સાઈડ છે ને જામુડો છે, બહુ મસ્ત નાનો કોર તો એટલો આવેલો છે ને કે એની તો વાત જ ના પૂછો. આવો કંઈક છે અમારી વાડીનો નજારો જુઓ. અને સામે જો ઢાળી આપણે વ્લોગ ઉતાર્યું છે ને, આ છે અમારું ઢાળિયું વાડીનું. તો હવે મળીશું આપણે નેક્સ્ટ વ્લોગમાં, તો ત્યાં સુધી વ્લોગ જોયા રાખજો. અને હા, આપણો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને હા, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો જય માતાજી બધાને.